Soch News, एक नई सोच के साथ।
mandal ખાતે આંગણવાડી વિભાગ દ્વારા પોષણ ઉત્સવ, વાનગી સ્પર્ધા સહિત કાર્યક્રમો યોજાયા. ટેક હોમ રાશન મિલેટમાંથી વિવિધ વાનગીઓની પ્રદર્શન નિહાળવામાં આવ્યું, ઇનામ વિતરણ પણ કરાયું. ગુજરાત સરકારના આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યની અંદર પોષણ ઉત્સવ અંતર્ગત ઉજવણીઓ કરાઈ રહી છે ને ટેક હોમ રાશન મિલેટમાંથી બનતી વાનગીઓ વિષય પર વિશેષ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજે તારીખ 8ના રોજ mandal પીએમ શ્રી પ્રાથમિક શાળામાં વિઠલાપુર સેજાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે આઈસીડીએસ વિભાગના સીડીપીઓ મિતાબેન જાની, સરપંચ લીલાબેન ભરવાડ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ભાવેશ રથવી, વિષ્ણુભાઈ ઉપાધ્યાય, શાળાના આચાર્ય ભરતભાઈ દરજી, આયશાબેન મુલતાની સહિતના મહાનુભાવ, આંગણવાડી વિભાગની કાર્યકર હેલ્પર બહેનો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્યથી કરાઈ, ત્યારબાદ અન્નપૂર્ણા આરતી સૌ મહાનુભાવ દ્વારા કરવામાં આવી. મંચસ્થ મહાનુભાવનું સ્વાગત સન્માન બાદ સીડીપીઓ માતાબેન જાનીએ મિલેટ વાનગીઓને આરોગવાની થતી વિશેષ ફાયદાઓ, આજના આધુનિક યુગમાં રસોઈ ઘરમાંથી વિસરાઈ જતી વાનગીઓ, બહારના ફાસ્ટ ફૂડ ખાવાના ગેરફાયદાઓ તેમજ સ્વાસ્થ્ય સંબંધી વિષયોને લઈ વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. અન્ય મહાનુભાવોએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કરેલું હતું. કાર્યક્રમમાં આગળ મિલેટ વાનગીઓ જેવી કે બાજરી, રાગી તેમજ સુખડી, શીરો, કંદમૂળો સહિતની પૌષ્ટિક રસોઈ જે આંગણવાડી બહેનોએ તૈયાર કરી હતી, જેનું પ્રદર્શન મહાનુભાવોએ નિહાળ્યું હતું. મહાનુભાવ દ્વારા વાનગીઓનો ટેસ્ટ કરી અને મૂલ્યાંકન કર્યું. ત્યારબાદ શ્રેષ્ઠ વાનગીઓ બનાવતી ત્રણ ત્રણ બહેનોને એકથી તૃતીય ક્રમાંક આપી સર્ટિફિકેટ, ઇનામ વિતરણ કરાયા હતા. આમ પોષણ ઉત્સવના ભાગરૂપે સૌએ પ્રતિજ્ઞા લીધી. આભાર વિધિ બાદ આ કાર્યક્રમને પૂર્ણ કરાયો હતો.
આજ રોજ mandal ખાતે પોષણ મહોત્સવનો ઉજવણી કરવામાં આવેલ, જેમાં mandal ઘટકના આંગણવાડી કાર્યકર બહેનો તેમજ લાભાર્થીઓએ ભાગ લીધેલ. પોષણ મહોત્સવનો ઉજવણી એટલા માટે કરવામાં આવેલ કે જે સરકારશ્રીની સૂચના મુજબ પૌષ્ટિક આહાર કેવી રીતના કોને લેવો, જેના વિશે ટૂંકમાં સમજાવવામાં આવેલ. આજે જે લાભાર્થીએ લાભ લીધેલ તેમજ વર્કર બહેનોએ લાભ લીધેલ તેને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આપી અને સન્માનિત કરવામાં આવેલ. હું પોતે મિતાબેન જાની, ઇન્ચાર્જ સીડીપીઓ mandal. આજ રોજ પોષણ ઉત્સવ કાર્યક્રમ 2024નું આયોજન કરવામાં આવેલ. તેમાં mandal ઘટકના વિઠલાપુર સેજાના તમામ લાભાર્થી તેમજ આંગણવાડી કાર્યકર તેમજ હેલ્પર બહેનોએ લાભ લીધેલ. તેમાંથી મિલેટ્સ તેમજ ટીએચઆરનો ઉપયોગ કેવી રીતે કરવાનો તેનું માર્ગદર્શન આપવામાં આવેલ.